બધા આપણે છે ને એક પરિવાર વિશે વાત કરવાની છે. પરિવાર એટલે શું? તે કે આપણું કુટુંબ. તો કુટુંબ કોને કહેવામાં આવે છે? તે ઘરમાં જે જે રહેતા હોય, દાદા દાદી, કાકા કાકી, પછી મમ્મી પપ્પા, ભાઈ દીદી, એને કુટુંબ કહેવામાં આવે છે. તો હું તમને એક એકને ઊભા કરીને પૂછીશ કે તમારા ઘરમાં કોણ કોણ રહે છે, બરાબર? સરસ. હાલો તમન્ના, ઊભી થા. તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
દીદી, દીદી, પપ્પા, મમ્મી અને તમે.
અદો પાળીને બોલવાનું. ને હું. હાલો બેસી જાઓ. હારું નકશુ, તારા ઘરમાં કોણ કોણ રહે છે?
પપ્પા, મમ્મી, પછી પછી દાદી, દાદા, પછી સીતા બાપુજી, ભાઈ, હા, પછી હું, મારા મારી દીદી, પછી ભઈલો.
હોય. હા, અને અરે વાહ, સરસ. લ્યો. હાલો તન્વી, તમારા ઘરમાં કોણ રહે છે?
પપ્પા, મમ્મી અને તમન્ના અને જાનુ.
જાનુ. સરસ. લ્યો. હાલો ગા ગાંડા, તારા ઘરમાં કોણ કોણ રહે છે?
મારા મમ્મી ને ભાઈ.
મમ્મી પપ્પા. અરે વાહ, હારું. હાલો પ્રિયલ, તારા ઘરમાં કોણ કોણ રહે છે?
મમ્મી ને પપ્પા,
અડધો પાળો. મમ્મી પપ્પા, પછી દાદા દાદી બોલ, પછી બાપુ, પછી કાકા,
દાદા દાદી, કાકા,
પછી નાની એવી દીદી
નાની દીદી.
રહે છે ને? હા. હાલો પ્રિયલ, તમારા ઘરમાં કોણ રહે છે? વિશ્વા, તારા ઘરમાં કોણ રહે છે?
મમ્મી, પપ્પા, દાદા અને
દાદી, દાદા દાદી.
બાટા બાટા ભરી ગયા.
બા ભરૂચ ગયા છે? ઠેક. તો કાકા કાકી
હાલો મોટા મમ્મી, મોટા પપ્પા, અક્ષુભાઈ, દીદી.
મોટા મમ્મી, હા, પછી અક્ષુભાઈ, પછી અને દીદી અને
એનો નાખ્યો તને આઈફોન દઉં.
આરોહી દીદી. અને હાલો ધાર્મિક, તારા ઘરમાં કોણ કોણ રહે છે?
દાદા અને પપ્પા અને દાદી અને પક્કા કાકા અને બપ્પા પાર.
પારસ, ભૂમિ રહે છે ને?
હા.
હાલો હેત, ઊભો થા.
હમ
તારા ઘરમાં કોણ કોણ રહે છે?
મમ્મી,
મમ્મી, પછી
બાલા, પપ્પા, હમ એ કાકા,
પપ્પા, પછી બે કાકા, પછી આપા.
આપા,
આપા છે ને? સરસ. લ્યો. હાલો બે જા. હાલો હીર, તારા ઘરમાં કોણ કોણ રહે છે?
પપ્પા, પાપા,
પપ્પા, પછી પાપા, પછી એમ નહીં કરવાનું, એમ નહીં કરવાનું, પછી મમ્મી પપ્પા, પછી કાકા, બે કાકા, પછી આપા રહે છે ને?
નથી.
હાલો નેત્રા, ઊભી થા.
તારા ઘરમાં કોણ કોણ રહે છે?
મમ્મી અને દીદી અને પપ્પા અને નેની પપ્પા
બાપુ. બાપુ, પછી મોટા બા, પછી કાકા, પછી આરોહી ભાઈ, પછી રેયનસી, નેનુ, એમ બધાના નામ લેવાના બધાના હો.
મોટા
સરસ. હાલો આરવી, તારા ઘરમાં કોણ કોણ રહે છે બેટા?
અને બા
બા, પછી કપડા નીચે રાખીને હલો પણ બા,
અને મમ્મી અને
આપા, પછી
આપા અને બા.
બા, પછી મમ્મી, પપ્પા, દીદી રહે છે ને બધા ઘરમાં? હા. હાલો ભાઈ, ઉભા થાવ. જયરાજભાઈ, તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
મમ્મી પપ્પા
હા, પછી બે દીદી, નાનો એવો ભૈલું,
બે દીદી એક નાનું પડ્યું
હા, અને હું મોટા પપ્પા, દાદી, મોટો ભાઈ રહે છે ને તમારા ઘરમાં બધા?
પપ્પા દાદી પપ્પા.
આ આપણે પરિવાર વિશે વાત કરી, કુટુંબ વિશે વાત કરી, બરાબર? તમારા ઘરમાં કોણ કોણ રહે છે એના વિશે તમને જાણવા મળ્યું ને? તો આને આપણો પરિવાર કહેવામાં આવે છે, આને આપણે કુટુંબ કહેવામાં આવે છે, બરાબર?
આ આ.
તમને સટા